નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેવગઢ બારીયા નગરમાં ગણપતિ બાપા મોરિયાની શોભાયાત્રા ભાવિક ભક્તો દ્વારા ધામધૂમથી કાઢવામાં આવી અને માનસરોવર તળાવમાં શ્રીજીનું વિસર્જન કરાયું. દેવગઢ બારીયા નગરમાં ગણપતિ વિસર્જન શોભાયાત્રામાં અગલે બરસ તું જલ્દી આના નાદ સાથે હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ સહિત પોલીસ ટીમ પણ ખડા પગે ઊભા રહી સરાહનીય કામગીરી કરી. કોમી એકતાનું પ્રતીક સાથે ભાઈચારા વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન કરાયું. દેવગઢ બારીયા નગરમાં ગણપતિ બાપા મોરિયા શોભાયાત્રા વાજતે ગાજતે કાઢવામાં આવી. શ્રીજી પ્રતિમાનું વિસર્જન માન સરોવર તળાવ, જેને મોટા તળાવ તરીકે પણ ઓળખાતું રાજા રજવાડા વખતોનું વિકસિત તળાવ ખાતે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું, જેમાં શ્રીજીની શાહી સવારી નીકળી હતી, જેમાં ડીજેના તાલ સાથે ગણેશ ભક્તો ઝૂમી ઉઠ્યા હતા અને આખું નગર ગુંજી ઉઠ્યું હતું. ગણેશ વિસર્જન શોભાયાત્રાને લઈ દેવગઢ બારીયા પોલીસ સ્ટેશનના પીઆઈ નાઓને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો, જેમાં પોલીસ પોલીસ ટીમ ખડા પગે ઊભા રહી ફરજ નિભાવી હતી. આ સાથે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન તૈયારીઓ દેવગઢ બારીયા નગરપાલિકા ટીમ દ્વારા ક્રેન, તરાપા જેવી તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ તમામ પ્રકારની કામગીરી જોઈને ગ્રામજનોએ ખુશી સાથે હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા. Manomanthan news, Abdul Razak Mansuri, Devgadh Bariya.